નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના મુલ્લાવાડમાં આવેલ હઝરત સૈયદ અબ્દુલ હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહ શરીફ ખાતે ગતરોજ દરગાહ ખાતે ચારસો બેતાળીસમાં વાર્ષિક ઉર્સ મુબારકની ઉજવણી નિમિત્તે પરંપરાગત રીતે રસ્મે પરચમ એટલે કે ધ્વજારોહણની વિધિ પૂરી અકીદત સાથે અદા કરવામાં આવી હતી. અંકલેશ્વરમાં કોમી એકતા અને આસ્થાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતી હલીમ શાહ દાતાર ભંડારીની દરગાહ ખાતે પણ આ વિધિ સંપન્ન થઈ હતી. રસ્મે પરચમ એ હઝરત હલીમ શાહ દાતાર ભંડારીના ઉર્સની શરૂઆતનું પ્રતીક છે. સામાન્ય રીતે આ વિધિ ઇસ્લામિક કેલેન્ડરના રજબ મહિનાની શરૂઆત પહેલાં એટલે કે જમાદી ઉલ આખીર મહિનાની પચીસમી તારીખે કરવામાં આવે છે અને આ પવિત્ર ધ્વજ ચઢાવ્યા બાદ જ ઉર્સના દિવસોની ગણતરી શરૂ થાય છે. આ પ્રસંગે દરગાહના સજ્જાદા નસીન સૈયદ મંસૂર અલી નાસિર અલી ઇનામદાર તેમજ અન્ય સદાતે ઇકરામ અને મોટી સંખ્યામાં અકીદમંદો ઉપસ્થિત રહ્યા હતા. વર્ષોથી ચાલી આવતી આ પરંપરા મુજબ ખાસ ધાર્મિક વિધિઓ અને દુઆઓ સાથે આ પવિત્ર ધ્વજને દરગાહના બુલંદ દરવાજાની ટોચ પર લહેરાવવામાં આવ્યો હતો. તારીખ અઢાર ડિસેમ્બર ગુરુવારના રોજ રાત્રે મહેફિલ એ જીકર શરીફનું આયોજન, જ્યારે તારીખ બાવીસ ડિસેમ્બર સોમવારના રોજ ચારસો બેતાળીસમાં સંદલ શરીફની વિધિ યોજાશે.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। सैयदना अब्दुल हलीम शाह दातार भंडारी रहमतुल्लाह अलैह का चार सौ बैतालीसवां उर्स मुबारक आप सभी को मुबारक हो। सैयदना गाजी नसीम हाजी मंसूर अली साहब की सरपरस्ती में ये उर्स शरीफ मनाया जाता है और आज परचम का मौका है, जो पच्चीसवें साल पर, परचम मनाया जाता है। जो परचम यहाँ पर लहरा रहा है, ये ये यहाँ के गाजी नसीम हाजी मंसूर अली साहब की सरपरस्ती के अंदर चढ़ाया जाता है और बड़े धूमधाम से सैयदना अब्दुल हलीम शाह दातार भंडारी रहमतुल्लाह का उर्स मुबारक हिंदू मुस्लिम सब मिलकर मनाते हैं और इस मुबारक इस खुशी के मौके पर सभी हिंदू मुसलमान भाई को इस मौके पर सबको खास खास मुबारकबाद।